અમરેલીના વડીયા ખાતે પરપ્રાંતીય ખેત મજૂર પરિવાર પર આવી આફત. પીઠમાં હાડકું વધતું હોવાથી ગરીબ ખેત મજૂરની સારવાર માટે ટહેલ. આયુષ્માન કાર્ડ હોવા છતાં ઓપરેશન ના થતા ખેત મજૂર પરિવાર પરેશાન. આયુષ્માન કાર્ડમાં હાડકાના ઓપરેશનની સારવાર ઉપલબ્ધ ન હોવાથી લોકફાળો શરૂ કર્યો. સારવાર નહીં થાય તો ભવિષ્યમાં કામ કરવાનું બંધ થઈ જવાની ભીતિ. ખેત મજૂર માટે વડિયાવાસીઓ પાસે દોઢ લાખના ખર્ચ માટે ટહેલ. દોઢ લાખના ખર્ચ માટે ખેત મજૂરની અપીલ. સ્થાનિકો દ્વારા ખેત મજૂર માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડીની અપીલ કરતા ખેડૂતો. અહેવાલ રાજુભાઈ વડિયા.
સુરેશ.
કેવું, ક્યાં રહ્યો છો તમે?
પલસુદ.
પલસુદ ક્યાં? gujrat ક્યાં આવે? ગુજરાતમાં જ આવે?
એમપીમાં.
એમપીમાં. અહીંયા ક્યાં રહ્યો છો?
અહીંયા સુરાભાઈની વાડી.
સુરાભાઈ ગઢિયાની વાડીએ.
હા.
સર, મજૂરી કામ કરો છો?
મજૂરી કામ કરે છે.
કેટલા જણા છો તમે?
ચાર જણા છે.
ચાર જણા. સુરાભાઈની વાડીએ જ રહ્યો છો ને મજૂરી કરો છો, હે ને?
હા. હમ.
મારું નામ વિનુભાઈ માધાભાઈ ગઢિયા.
શું છે આ છોકરાને તકલીફ ને ક્યાંનો છે?
આ છે એમપીના મજૂર છે, બરાબર. મારી વાડીએ ત્રણ વર્ષથી આ રહે છે અને બે વર્ષથી મારા ધ્યાનમાં આવ્યા છે. એના પાછળનું આપણે હાડકું હોય ને એ મોટું થતું જાય છે, સ્પાઇન નામનો એને રોગ કહેવાય. એટલે બે વર્ષ ત્યાં જોઈ છે કે મોટું મોટું વધતું જ જાય છે. અમે rajkot અને અમદાવાદ સાહેબને બતાવ્યું, એટલે કે આને તમારે ઓપરેશન કરાવવું પડે ને ઓપરેશન એનાથી થાય એવી કોઈ દોઢ લાખનો ડૉક્ટરે ખર્ચો કીધો. અને ડૉક્ટરે એવું પણ કીધું છે કે જો આ તમે ઓપરેશન ન કરાવો ને તો કદાચ એના પગને જવાની શક્ય શક્યતા રહે એવું ખરું એમ.
જેથી તમારો શું પ્રયાસ છે?
એટલે અમે બધાએ થોડી થોડો લોકફાળો કરી છે ને કાંઈક ઈ લોકો આપે એમ કરીને અમારે ઓપરેશન કરાવવું છે.
મા કાર્ડ નથી હાલતું?
મા કાર્ડ હાલે છે પણ આ રોગમાં નથી હાલતું. એટલે આના માટે અમારે એને ડૉક્ટરે એમને દોઢ લાખનો ખર્ચો કીધો છે અને આ મજૂર માણસ છે તેને પાસે દોઢ લાખનો કોઈ ભેગા થાય એવી શક્યતા નથી. એટલે અમે બધા લોકોને કહે છે થોડું થોડું દે, અમે દઈ કાંઈક એમ કરી અને એનું આપણે ઓપરેશન કરાવવાનું છે.